બધા ખેડૂત ભાઈને રામ રામ. અમારી ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂતો સુધી આ માહિતી પહોંચતી રહે. ડુંગળીની બજારમાં ઘટિયા ભાવથી મણે 30થી 50 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. બજારો ખાસી એવી ઘટી હોવાથી અને નાસિકની ડુંગળીની હજુ બજારમાં આવક નથી, જેના કારણે ડુંગળીમાં થોડી તેજી જોવા મળી રહી છે. સરકારી એજન્સી દ્વારા ગુજરાતમાંથી ડુંગળીની ખરીદી ચાલુ કરાઈ ગઈ છે અને મહારાષ્ટ્રમાં પણ ડુંગળીની બજાર ઉપર ખરીદી ચાલુ છે, જેના કારણે બજારને ખાસો એવો ટેકો મળી રહ્યો છે. ડુંગળીના વેપારીનું એવું માનવું છે કે જોરદાર તેજી થવાની સંભાવના હજુ દેખાઈ નથી રહી. જો સરકાર નિકાસબંધીની છૂટ આપે બજારને તો જ બજારો ચાલશે, નકર ચાલશે નહીં. ખેડૂત ભાઈઓ, આપના મતે શું કહેવું છે આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 140થી 341 રૂપિયા, મહુવા 100થી 486 રૂપિયા, ભાવનગર 190થી 493 રૂપિયા, ગોંડલ 71થી 421 રૂપિયા, જેતપુર 51થી 406 રૂપિયા, વિસાવદર 130થી 306 રૂપિયા, તળાજા 205થી 389 રૂપિયા, ધોરાજી 90થી 391 રૂપિયા, અમરેલી 100થી 330 રૂપિયા, મોરબી 100થી 400 રૂપિયા, અમદાવાદ 140થી 440 રૂપિયા, દાહોદ 160થી 600 રૂપિયા, વડોદરા 180થી 400 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 271થી 351 રૂપિયા, મહુવા 234થી 448 રૂપિયા, ગોંડલ 201થી 331 રૂપિયા. અમારી ચેનલ સાથે સપોર્ટ કરવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.